નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 23/5/2024ને ગુરુવારના રોજ આજની ઘઉંની આવક વિશે વાત કરીએ તો આજે ઘઉંમાં આવકમાં ઘટાડો જોવા મળેલો છે. 1 નંબરના પિલરથી લઈને 5 નંબરના પિલર સુધી 1 નંબરના ડૂમમાં આજે આવક રહેલી છે ને હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, શરૂ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ. ધન્યવાદ.
74, 76, 78, 80, 82, 84, 86, 86, 88, 90, 92, 94, 96, 98, ઈશ્વર, 598.
598 રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, 598 રૂપિયામાં વેચાણા છે. તો ખેડૂએ વેચ્યા નથી, પેન્ડિંગ રાખ્યા છે. 598 રૂપિયા ભાવ થયો છે. એકદમ ચોખા છે, ફૂતરું કે કાંકરો કાંઈ છે નહીં. 598 રૂપિયામાં વેચાણા છે.
500 રૂપિયા, 7, 6, 6 રૂપિયા. આ 5 6 લખી ભાઈ કૃષ્ણ ઓલા 5 આવજો ભાઈ.
506 રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, 506 રૂપિયા.
8 રૂપિયા. 74, 72, 78.
478 રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે ને અરે જયરાજ મિક્સમાં છે. 478 રૂપિયા ભાવ થયો.
આ 502, હે, આ 502 રૂપિયા.
502 રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, 502 રૂપિયા.
60, 62, 70, 80, 85, 90, હાલ બોલ, 95, 600, 5, 10, 15, 20, 616 લખજે ભાઈ, 616માં.
616 રૂપિયા ભાવ થયો છે. 406 નું ટુકડા છે, 616 રૂપિયા.
90, 90, 5, 5, 5, 96, 96, 500. આ 500 રૂપિયા, આ જોઈ લે. 500 રૂપિયા ગાલજો એટલે ભાઈ આવે, ભાઈ આવે. આ 500 રૂપિયા લખે.
500 રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, 500 રૂપિયા પૂરા.
આ 500 રૂપિયા, 500માં લખજે ભાઈ કૃષ્ણ.
500 રૂપિયા પૂરા ટુકડા.
હા, 500 રૂપિયા. આ 508 રૂપિયા, 8 લખજે ભાઈ કૃષ્ણ.
508 રૂપિયા. અમેરિકન ટુકડી છે, 508 રૂપિયા વેચાણી.
35, 35, 40, 45.
44, 46, 48.
548 રૂપિયા ટુકડા છે, 496, 548.
500. 500 રૂપિયા.
500 રૂપિયા પૂરા ટુકડા છે, 500 રૂપિયા.
6 રૂપિયા. 6. આ 6માં લગી આકા લગે ભાઈ.
506 રૂપિયા ટુકડા છે, 506 રૂપિયા અમેરિકન ટુકડી.